નમસ્કાર દર્શક મિત્રો તો અત્યારે હાલમાં સાબર ડેરીમાં ઉગ્ર આંદોલન જે પશુપાલનો કરી રહ્યા છે કે દૂધનો ભાવ વધારો અને તેમાં જે ઈશુદાન ગઢવીભાઈ શું બોલ્યા છે તેનો સંપૂર્ણ વિડીયો આપણે તમને આગળ બતાવીશું તો વિડીયોને અંશોધિન જોયું અને મિત્રો પોલીસ દ્વારા જે ટીયર ગેસનો ઉપયોગ કરવામાં આવ્યો અને એક એમાં જે પશુપાલકો શહીદ થઈ રહ્યા છે એક વ્યક્તિ ભાઈ તો તેના વિશે પણ શું કહ્યું છે તો વિડીયોને અંશુધન જોતા રહેજો જો આપણી ચેનલ ઉપર નવા હોય તો સબ્સ્ક્રાઇબ જરૂરથી કરજો તો જોવા હું યસુદાન ગઢવીભાઈ શું કહી રહ્યા છે ગતરોજ સાબર ડેરીમાં જે બધા પશુપાલકો એક ન્યાય માંગવા માટે પોતાનો હક માંગવા માટે અને ભાવ વધારો જે ગયા વર્ષે આપ્યો હતો એ ડિફરન્ટ વધારો માંગવા માટે માંગણી કરવા સાબર ભેગા થયા હતા એમાં એવી સ્થિતિ કરીને ઉભી રાખી ભાજપના રાજમાં ભાજપે પોલીસથી લાઠીચાર્જ કરાવી ટીયર ગેસના ઇયર ગેસ છોડવામાં આવ્યા એમાં એક અશોકભાઈ ચૌધરી જે ઈડર તાલુકાના ઝીંઝવા ગામના સામાન્ય ગરીબ ખેડૂત છે પશુપાલક છે સાહેબ ખૂબ જ દુઃખ થાય એનું મકાન બનાવી શકાય એવી સ્થિતિમાં નથી એમને ત્યાં આજે હું અને આખી અમારી ટીમ આવી હતી અમે તો સાંતવના પાઠવી છે પણ આ સિસ્ટમનો વાંચ જે રીતે પરિવારના સદસ્યો તમે બીજા મિત્રો કહે છે એ પ્રમાણે પીયર ગેસ પણ એ છોડવામાં આવ્યા એક્સપાયર ડેટના હતા પછી એ જે છોડવામાં આવ્યા એ શ્વાસમાં જવાથી ગુંગડામણ થઈ અને હોસ્પિટલ પહોંચે એ પહેલા એમનું મૃત્યુ થયું આ એક માનવ વધ થયો ગરીબોને ક્યાં સુધી મારતા રહેશું પશુપાલકો ખેડૂતો એ સામાન્ય પરિવારમાંથી આવતા હોય છે એ કોઈ કરોડોપતિના ચાર્ટર પ્લેનના પ્લેનમાં રખડનારા નથી હોતા અને એમની ડિમાન્ડ પણ કેટલી હોય છે બહુ સામાન્ય હોય છે ત્યારે આ ખૂબ જ દુઃખદ છે આખા માત્ર અરવલ્લી જિલ્લા કે ઉત્તર ગુજરાત નહીં આખા ગુજરાતમાં ખેડૂતો અને પશુપાલકોમાં અત્યારે રોષ છે હું સરકાર પાસે પણ માંગણી કરું છું કે આમના પરિવારને કારણ કે બહુ જ સામાન્ય પરિવાર છે અને બેતાલીસ તેતાલીસ વર્ષની ઉંમર હતી કમાવાની ઉંમર હતી બે છેડા ભેગા કરવા માટે અહીંયા અને મુંબઈ એવી રીતે ભાઈ અશોકભાઈ કરીને ગુજરાન ચલાવતા એમને એક કરોડ રૂપિયા સરકાર સહાય આપે અને એક કરોડ રૂપિયા ડેરી સહાય આપે એવી અમારી માંગ છે અને આજે મેં એમને પણ કહ્યું છે કે અમારા તરફથી ખેડૂત માલધારીના દીકરા તરીકે પાર્ટી તો આમ આદમી પાર્ટી છે જ ખેડૂત માળુ માલધારી અને પશુપાલકનો દીકરો હોવાના નાતે હું કહું છું કે લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ પર કારણ કે સામી એફઆઈઆર પોલીસ આમની ઉપર કરી છે બધા ખરેખર તો હત્યાના ગુનેગાર તો અધિકારીઓ છે નેતાઓ છે એમની ઉપર પણ એફઆઈઆર કરવાની હોય લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ જે જરૂર પડે અમે સુપ્રીમ કોર્ટ સુધી પણ અમે એમને કહ્યું છે કે તમારી જરૂર પડે તમને કહેજો અમારી લાગણી એટલી જ છે કે ન્યાય મળવો જોઈએ એમને અને બીજા કોઈ પણ ખેડૂત કે પશુપાલક એના હક માંગવા માટે મરવું ના પડે એ સરકાર સિસ્ટમમાં ચેન્જ કરે એવી અમે એમની પાસે માંગ કરીએ છીએ